અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે હની ટ્રેપ અને ડિજિટલ બ્લેકમેલ દ્વારા કરોડો રૂપિયાની ખંડણી માંગતી ગેંગનો પર્દાફાશ કર્યો છે. ફરિયાદીને મહિલા આરોપી સુનીતા ઉર્ફે એની રાજપૂત દ્વારા હની ટ્રેપમાં ફસાવી ગુપ્ત રીતે ન્યૂડ વિડીયો રેકોર્ડ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ આ વિડીયો સોશિયલ મીડિયા અને ન્યૂઝપેપરમાં વાયરલ કરવાની ધમકી આપી ફરિયાદીને બ્લેકમેલ કરવામાં આવ્યો હતો. આ વિડીયો આરોપી અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણને આપવામાં આવ્યો હતો, જે પોતાને સત્યા ન્યૂઝના તંત્રી તરીકે ઓળખાવતો હતો. બંને આરોપીઓએ મળીને વિડીયો જાહેર ન કરવા માટે રૂપિયા 10 કરોડની ખંડણી માંગી હતી અને 24 કલાકમાં 7 કરોડ રૂપિયા ન આપ્યા તો વિડીયો વાયરલ કરવાની ખુલ્લી ધમકી આપી હતી. સાયબર ક્રાઇમ બ્રાન્ચે ટેકનિકલ સર્વેલન્સ અને ડિજિટલ પુરાવાના આધારે બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે. આરોપીઓ પાસેથી મોબાઈલ, કોમ્પ્યુટર સહિતના ડિજિટલ સાધનો જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ ગેંગે અગાઉ પણ કેટલા લોકોને ભોગ બનાવ્યા છે. અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે હની ટ્રેપ દ્વારા કરોડોની ખંડણી માંગતી ગેંગનો પર્દાફાશ કર્યો છે અને ફરિયાદીને ન્યૂડ વિડીયો બનાવી બ્લેકમેલ કરી 10 કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી હતી.
વિગત જોઈએ તો જે ફરિયાદી છે એમનો આજથી 4થી 5 મહિના પહેલાં જે પકડેલા આરોપી છે એમને એમની જાણ વગર અને એમની સંમતિ વગર એક અંગત પળોનો વિડીયો, જે ઓબ્જેક્શનેબલ વિડીયો છે એ બનાવી અને ત્યારબાદ જે ફરિયાદીનો છે એને રિસન્ટલી એમનો કોઈ અનનોન નંબરથી પહેલાં એક વન ટાઈમ સી કરીને આ વિડીયો મોકલવામાં આવ્યો હતો અને પછી એનો સંપર્ક કરીને કહેવામાં આવ્યો હતો કે આપની એક મેટર આવી છે, અગર સોલ્વ કરવી હોય તો આપ રૂબરૂમાં મળી જાઓ. પછી ફરિયાદીને જે આ એક પકડેલા આરોપી છે અશ્વિન લક્ષ્મીકાંત ચૌહાણ, જે પોતાને સત્યા ન્યૂઝના તંત્રી તરીકે ઓળખ આપે છે અને એના તંત્રી છે, એમને ફરિયાદીનો સંપર્ક કર્યો હતો અને ફરિયાદીને રૂબરૂમાં મળી એના મોબાઈલમાં એક વિડીયો દેખાડ્યો હતો અને કહ્યું હતું કે જે આ એક અમારા સોર્સે આ વિડીયો આપેલો છે, અગર આપે આ વિડીયો વાયરલ ન કરવો હોય સોશિયલ મીડિયામાં કે અમે આના વિરુદ્ધમાં ન્યૂઝ ન છાપીએ તો એના માટે 10 કરોડની માગણી કરી હતી એમની પાસેથી. ફરિયાદીએ જ્યારે એમને કહ્યું કે આટલા પૈસા હું ના આપી શકું, એટલે પછી એમને કીધું હતું કે આપ કાલે ફરીથી મળજો અને ફરીથી એમને બીજા દિવસે બોલાવીને કહ્યું હતું, રકઝકના અંતે એમને કહ્યું હતું કે આપ 7 કરોડ રૂપિયા આપો, નહીં આપો તો 24 કલાકમાં આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ જશે અને અમે અમારું ન્યૂઝ ચેનલ છે એના ઉપર આ વિડીયોને પબ્લિશ કરશું. એવી રીતના કરીને ધમકી આપવામાં આવી. એટલે ફરિયાદીએ રાતે સાયબર ક્રાઇમનો સંપર્ક કર્યો હતો અને તરત જ રાતે આ બાબતમાં એફઆઈઆર દાખલ કરી અને 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે.